Eicher tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે પરસોત્તમભાઈને. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે પરસોત્તમભાઈને. ટ્રેક્ટર છે Eicher Eicher છપ્પન સાઠ. મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર, કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, engine, gear, hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને મલ્ટી પીટીઓ જોવા મળશે. રોટાવેટરની અંદર એક કલાકની અંદર ત્રણ લીટર ડીઝલ આવે છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોની અંદર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે સોળ નવ અઠ્યાવીસના જોવા મળશે, મીડિયમ કન્ડિશનમાં ટાયર. અને કિંમતની વાત કરું, અંદાજિત કિંમત ત્રણ લાખ સાઠ હજાર રાખવામાં આવી છે પરસોત્તમભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને ગામ તમને જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને કાઠી રેશમડી ગાલોલ જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. પરસોત્તમભાઈ નામ, ચોરાણું બે એંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.